વૃક્ષ બીજ અનાદિકાળનો આ મહિમા ચાલ્યો આવે છે. વૃક્ષમાંથી બીજ થાય અને બીજમાંથી વૃક્ષ બને. કેરી ઓબાને પૂછે, ઓબે કેરી લાગેલી હોય ને તે કેરી ઓબાને પૂછે કે મારો બાપ કોણ છે? કેરી ઓબાને પૂછે કે મારો બાપ કોણ? તો ઓબો કહે છે કે તારો બાપ તારા પેટમાં છે. હવે આ નામ રૂપાત્મક સંસાર છે આખો. બાપુજીએ અમૃતધારામાં લખ્યું કે યોની બે છે, નીચેની યોની અને ઉપરની યોની. ઉપરની યોનીમાંથી નામ નીકળ્યું જે મુખ, અને નીચેની યોનીમાંથી જે રૂપ નીકળ્યું, જન્મ થાય તે. આ નામ રૂપાત્મક સંસાર છે વાલા. બીજ વૃક્ષ બીજ વૃક્ષ ચાલ્યું જ આવે છે. હવે આમાંથી બહાર નીકળવાનું છે. આ ગુરુ મહારાજે આ નામ રૂપાત્મક જે સંસાર છે, આ વાણી અને પાણીની જાળ છે. નામમાંથી વાણી બની ને, હા, અને પાણીમાંથી રૂપ બની. જો તો આ વાણી અને પાણીની જંજાળ છે સાહેબ. પણ આ વાણી અને પાણીનું મૂળ ક્યાં છે? આ મન અને વાણીનું મૂળ ક્યાં છે? શામાંથી ઉત્પન્ન થયું છે? આ વાણી ક્યાંથી ઉત્પન્ન થઈ? જે શિલમો ઉતર્યો ને એમાંથી ઉત્પન્ન થયું છે. 24 અવતારો થયા ને એ પણ સ્વધામમાંથી અહીંયાથી અવતરણ થયું છે. જે વસ્તુ શીલમાં ઉતારી છે, કેવી વસ્તુ ઉતારી કહો? પણ આ નામ રૂપાત્મક જે સંસાર છે એ આપણા ભાવમાંથી બાદ કર્યું ખરું આપણે? આટલું પામ્યા છતાં આવો અજર અમર અખંડ અવિનાશી પદ પ્રાપ્ત થયું છતાં વિચારવા જેવી વાત નથી આ.
કયું પદ પ્રાપ્ત કર્યું આપણને? હા, અજર અમર અખંડ અવિનાશ પદ પર પ્રાપ્ત થઈ ગયું છે. પણ છતાં હરીશભાઈ, આ જે નામરૂપાત્મક સંસાર છે એ આપણા ભાવમાંથી ગયો? બસ આ ખામીને કાઢવાની છે વાલા આપણે. સારું, તો ખાલી ભાવથી જ તૈયાર થયો ને, કલ્પનાથી જ નક્કી કર્યું છે ને? મૂળ તો કલ્પના છે ને. બાપુએ કીધું કે કલ્પી કલ્પીને કીધો સંસાર, એણે ખાધો આ જમનો માર. આ મનની કલ્પના કો, બુદ્ધિની કલ્પના કો, ચિત્તની કલ્પના, મૂળ તો કલ્પના છે ને. તો આ માત્ર કલ્પના છે. વેદો શાસ્ત્રો આ બધી કલ્પના છે. આપણા બાપુજીની અમૃતધારા બની એ બાપુની કલ્પના છે સાહેબ. પણ બાપુની કલ્પના કેવી? વેદ બન્યા એક પણ કલ્પના છે, પણ વેદને એ કલ્પના કેવી સાહેબ? તો આપણે એવી કલ્પના કરીએ ખરા? હે? એવું એ તમે જાણો. બાપુએ કેવી કલ્પના કરી કે જેમાંથી આખો એક ગ્રંથ બન્યો, અને એ ગ્રંથ આજે આપણા કેટલો બધો વહી રહ્યો છે.
સ્વરૂપનો આનંદ આપી રહ્યો.
જ્યાં જ્યાં આપણા ભાઈઓ છે, જે જે પ્રાંતોમાં, જે રાજ્યોમાં, બીજા તો બહાર દેશોમાં એ પરદેશોમાં લઈ ગયા છે, ત્યાં એ આનંદ કરે છે. તો આપણે બાપુજી એવું બોલ્યા, બરાબર, ખૂબ ખ્યાલ રાખજો, કે વાલા તકા, હવે તો ગુરુ મહારાજના સ્થાને તમે જ આયા છો ને, આવું બાપુ બોલી ગયા, બરાબર છે. તો હવે ગુરુ મહારાજના સ્થાને જો આપણને પોકાડ્યા હોય તો બાપુની જે વિકલ્પના હતી એવી આપણી થવી જોઈએ ને. તો બાપુની કલ્પનામાં ને આપણી કલ્પનામાં ફેર ખરો? કેટલું કાચું છે આપણું એ જોવાનું આપણે.
નકર બાપુએ તો આપણને એમની જગ્યા પર મૂક્યા, પણ છતાં આપણે કલ્પના કરી શકતા નથી. નામ રૂપાત્મક સંસારને તોડી શકતા નથી સાહેબ. આપણે આવી અખૂટ સાહેબીના એવો ભંડાર આપણને પ્રાપ્ત થયો છે. નાગર સુખ પામર શું જાણે, વલ્લભ સુખ કુમારી, પણ આ અનુભવતણું જે સુખ છે એ શું સમજે દુનિયાદારી. આવું બાપુ બોલ્યા. બોલો, બાપુ કે છે કે વાલા જેવા તેવાને લાવીને નથી બેસાડ્યો અને જમતમ તમને નથી મળ્યો. તમે જ્યારે જીવ કુરબાન કર્યો ને, શીશ સમર્પણ કર્યું ને, ત્યારે એ પદ મળ્યું છે તમને. શિરને સાટે જીવ આપ્યો આપણે જીવના હાટે. બાપુ પહે માથું કાપી આલ્યું, મરી જવું પડ્યું આપણે. બાપુ કીધું કે મરવા માટે તૈયાર છો? તો કે હા. તો આ જીવને તો મરવું જવું પડે છે. બાપુ કહે છે કે જોજો, હા જીવ જાય છે, પણ આપણે જવા જ નહીં દીધો. હાલો ચંદુભાઈ રોકી જ રાખ્યો. બાપુ તો કહેતા કે જવા દો જવા દો એમ કહેતા, પણ હે પકડી જ રાખ્યો છે. અને એનો આ ફંદો છે. હા, અહીંથી હજુ ગયો નથી. એટલે આપણે આ નામ રૂપાત્મક સંસારનો ત્યાગ કરી શકતા નથી. નકર બાપુ કહેતા કે જો જો જાય છે, તમારે જેનું સ્મરણ કરવું હોય એ કરી લેજો. જો તે દિવસે આપણે એને જવા દીધો હોત ને સ્મરણ જેનું, તો આજે એ હોત આપણી પાસે. ભાઈ એટલે તો કીધું છે કે હરિનો માર્ગ છે શુરાનો. આ તો કોઈક શુરાનો સંગ્રામ છે વાલા, બરાબર? હા, જીવને અહીંથી છોડી દેવું, બાપુનું વચન શિરે ચડાય નહીં કે જવા દો એમ કે જે છોડી દે અને તે છતાંય પાછળથી સમજ દ્વારા જો છોડી દે તો એ બરાબર છે. કદાચ તે સમયે કદાચ ના છોડી શક્યો હોય, પણ મારે આ કઈ યુક્તિ કરી, મને શા માટે આ યુક્તિ મારી પાસે કરાવી, એવું જો પાછળથી જો સમજને લઈ અને જો કદાચ સમજ દ્વારા છૂટી જાય તો પણ છૂટી શકે છે. પણ વિચારતો જ નથી આ વાતને, આ વાતને આ ભૂમિમાં એ આવતો જ નથી.
એટલે નામરૂપાત્મક સંસાર આપણા ભાવમાંથી, આપણી દ્રષ્ટિમાંથી, આપણી વાણીમાંથી જતો નથી. આપણી દ્રષ્ટિમાં ભેદ દેખાય છે? નથી દેખાતો? આ બેનો બેઠી ના ભાઈઓ બેઠા એમ નથી? હે? આ જ્યારે મટી જાય, આ ભેદ જ્યારે મટી જાય ને, ત્યારે આપણે આ પદના અધિકારી થયા એમ ગણાય. એક જ બ્રહ્મ જ્યારે દેખાય, એક જ બાપુનું સ્વરૂપ થઈ જાય, ત્યારે આપણે એમ સમજ્યા કે આ બાપુનો પદ આપણે પામ્યા છીએ. અને આપણે એ બાબતનો અભ્યાસ કરવો પડશે. આજે સત્સંગમાં જઈ આવ્યા અને બે ચાર શબ્દો સાંભળ્યા, એ તો તમે હમણાં પૂછો જોઈ ઊભા કરી, આપણે કયો સત્સંગ કર્યો ભાઈ બોલો, એક કોનામાં નીકળે તો કહું, નીકળે? ચલો આપણે રૂબરૂ વાત કરીએ ને, પછવાડે તો કરતા નથી. ચલો આપણે ગયા સત્રમાં, આગલા સત્રમાં કયો સત્સંગ કર્યો, ચલો હડો કહેવા કોણ તૈયાર છે? બરાબર? હમણાં જ ને 2 કલાક પહેલા, 4-3 કલાક પહેલા જ કર્યો ને, તો કેમ રહેતો નથી મોય? રહેવો જોઈએ ને. અને આજે 10 દાડા પહેલા કંઈક વાતચીત કરી ગયેલી તે મોય ઠસી જાય છે. કે મહિના પહેલા કોઈ કઈ વાતચીત કરી હોય તો કે હા તમે મહિના પહેલા મને કીધું હતું, હા વાત મને હજુ યાદ છે. અને હે તો આ કેમ નથી યાદ રહેતું? અંતકરણ શુદ્ધ નથી. અંતકરણ શુદ્ધ હશે તો અંદર જ્ઞાન ઠરશે. હા, બરાબર? નકર ગાયલું ગાવામાં તો ગોટા ગાણા દુખશે ભાઈ. જો સમજીને ખાશો તો, સમજીને ગાશો તો વૈકુંઠ જાશો, નકર પાછા ધક્કા ખાશો. રહેવું જોઈએ મોય, જ્ઞાન અંદર ઠરવું જોઈએ. આપણે જે કંઈ વાંચ્યું હોય બાપુનું પુસ્તક, આપણે એમ નહીં માનતા કે ભાઈ આખી અમૃતધારા આપણને યાદ રહી જાય, પણ અમુક વાક્યો તો અંદર રહેવા જોઈએ, અમુક સત્સંગ અંદર ટકવો જોઈએ. આજે આપણે આ બધા અહીં મળ્યા છીએ અને આયા તો ચલો થોડો ઘણો સત્સંગ અંદર ટકે અને રે, પાછા બીજા સત્સંગમાં જઈએ તો પાછા બીજા વાક્યો અંદર રહે, એમ કરતા કરતા અંદર જથ્થો થાય કે ના થાય? પણ આપણા અંદર એક કંઈ પહેવા જ ના દઈએ તો હે? એકે વાક્ય અંદર ટકવા જ ના દે તો પછી આપણે આ સત્સંગમાં આવીએ ને જઈએ એનો અર્થ ખરો? જો ભણતો પંડિત નેપજે અને લખતો લૈયો થાય, ચાર ચાર ઘઉં ચાલતો લોબો પંથ કપાય, કાંકરે કાંકરે પાળ બંધાય અને ટીપે ટીપે સરોવર ભરાય છે. તારે બાપુએ શું કહ્યું અમૃતધારામાં? વાલા અનુભવ કરો. અનુભવ કરો એટલે શું કરવાનો અનુભવમાં? તમે અનુભવ કરો, અનુભવ કરીને અંદર આ વાતને ઠેરાવો. અમૃતધારાને અંદર હૃદયમાં ઉતારો. અને અંતરમાં અમૃતધારા ઉતરેલી હશે, સત્સંગ ઉતરેલો હશે ને, તો આ શરીર શિથિલ થઈ ગયું હોય ને, આંખો કામ નહીં કરે, કાન કામ નહીં કરે, શરીર કામ નહીં કરે ને, ત્યારે તમારે પડ્યા પડ્યા પેલી મૂડી કામ લાગશે, અંદર સંગ્રહેલી છે. આ જે બાહ્ય મૂડી છે ને એ કશી કોમ નહીં લાગે, પણ જે આ સત્સંગ રૂપી અમૃત ધારા રૂપી જે અંદર મૂડી તમે ભેગી કરી હશે ને, એ મૂડી તમારે પછી તમને શાંતિ આપશે. એ મૂડી યાદ આવશે તમને, અને એ મૂડી વાપરશો ને ધીમે ધીમે તો અંદર તમને શાંતિ રહેશે, બળતરા નહીં થાય. શરીર ઉપર આવી પડેલી આફત છે ને એ તમને એનો અનુભવ નહીં થવા દે પેલી વિદ્યા અંદરની. એટલે પ્રયત્નશીલ બનો, નિષ્ઠાવાન બનો, નકર ખોટા અહીંયા આવતા નહીં અમારી પાસે. ખોટા ઉજાગરા કરવાના, ખોટા ખર્ચા કરવાની શું જરૂર છે? નિષ્ઠાવાન બનવું હોય તો આવો, અંદર વિદ્યાને પકડવી હોય તો આવો, સિદ્ધતા પ્રાપ્ત કરવી હોય તો આવજો, સિદ્ધ બનવું હોય તો આવજો. આજે એવી તેવી વાત નથી વાલા. હર કોના માટે કહી રહ્યા છીએ અમે? અમારે કંઈ લેવું છે તમારી પાસેથી?
અને બાપુએ કહેતા હતા કે વાલા, તમને આ વાતને હમણાં ખબર નહીં પડે, જ્યારે પ્રાણ શરીરને છોડવાનો સમય આવશે ને ત્યારે ખબર પડશે આની. હમણાં તો શરીર મજબૂત છે, અવયવ મજબૂત છે, પેશીઓ મજબૂત છે એટલે ચાલે છે, પણ જ્યારે શિથિલ થઈ જશે ને ત્યારે ખબર પડશે, એમ કહેતા બાપુ. પેલા અમે ગયા વખતે આવ્યા હતા ત્યારે અભરતભાઈના કાકાજી શરીર છૂટી ગયું ને એમને મળવા માટે ગયા હતા. તો અંદર હું 10 મિનિટ ઊભો રહ્યો સાહેબ એમની પાસે, અમૃતધારા ચાલાવે, બોલો, સત્સંગ નીકળે એમના હૃદયમાંથી. મેં કહ્યું મને અચંબો લાગ્યો, કહો શરીર આટલું બધું શિથિલ થઈ ગયું છે, આવી એમની પરિસ્થિતિ છે, છતાં એમની અંદર જો
બાપુનો બોધ લીધેલો છે.
હા સત્સંગ કરતા હતા સાહેબ, શરીર એમનું શિથિલ થઈ ગયેલું.
દેહ છૂટ્યો તો એમ સહેજે સહેજે.
હા, આપણે એ કરી લેવાનું છે બધાને, મારે એકલાને નહીં, આપણે બધાને ભેગા મળીને આ બાપાની જે વાત છે ને દરેકે દરેક બધાના હૃદયમાં ઉતારવાની છે. ના કેમ ઉતરે? આ સંસારની વાત ઉતરે તાણે આ કેમ નહીં ઉતરે? હે, હગવાલાની વાત ઉતરી જાય, સંસારની વાત હૃદયમાં રહે તાણે આ કેમ ના રહે? આપણી નબળાઈ કાઢીને આ વાત ઉતારી લો. તૈયાર? બોલો સદગુરુ. આ સેવા માટે તૈયાર હેડો. સેવા.